આમ સ્વિચ દબીને તો આવો ડોરબેલ વાગ્યો, જોજો. તમે દિવસે આ વસ્તુની ટ્રાય કરજો, આવડે તો મારા ફોન કરજો, આવડે તો મારા ફોન કરજો. બાર મહિને જ માણા મથે છે, છતાં તે માન દેવા તૈયાર નથી. એ કે આમાં હું બધા વગાડે તે લે. પણ રાજકુમારનો નાના પાટેકરનો ડાયલોગ કહેતા પહેલા મારે નરેન્દ્રભાઈ મોદીની એક વાત કરવી છે. હા, મરદનું ફાડ્યું માથે બે બાસકા છે, ભારતનું નાક છે, ભારતની આન છે, ભારતની શાન છે, ભારતનો સિંહ છે. NARENDRAMODI એ ભારતનો સિંહ કહેવાય. વિદેશમાં હાલ્યો તો આમ કાટ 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 બાખા જામ કરતો મહારાણા પ્રતાપનો ઘોડો જાય એમ જાતો હોય. સાહેબ, NARENDRA MODI NARENDRA MODI છે. એ આમ બોલતા હોય ને સ્ટેજ ઉપર તો ક્યારે હું મૂછ મુંડાવી નાખું છું, ક્યારે સોંપડીમાં જોઈને બોલતા હોય, જોઈ જોઈજો, જાઓ તમે ટીવીમાં તમારે જોવાની છૂટ. કોઈ દી ગમે એ વિષય ઉપર બોલતા હોય આમ સોંપડીમાં જોઈને NARENDRA MODI સાહેબ ન બોલે. હા, NARENDRA MODI સાહેબ એવો મહાન વ્યક્તિ છે, હનુમાન દાદાનો પરમ ઉપાસક છે એ માણસ. જ્યારે જ્યારે અહીં આવે ને ત્યારે મેં એના ગુપ્ત સમાચાર સાંભળ્યા છે કે વડનગરની બાજુમાં એક નાનું એવું ગામ છે અને ન્યાય હાલીને હનુમાનને પગે લાગવા જાય છે. એટલે એ હનુમાન અને આ હનુમાન એમાં કાંઈ ખામી નથી સાહેબ. માન્યતા હોય તો આ હનુમાન એવો જ છે, આમાં કાંઈ ઘટે નહીં. મૂર્તિના આકારથી પરમાત્મા નથી મપાતો, તમારા પ્રેમથી પરમાત્મા માપી શકાય છે સાહેબ, કે તમારો હૃદયનો પ્રેમ કેટલો છે એની માથે નિર્ભર કરે છે. હનુમાનજી મહારાજ અહીંથી કડીઓ હમણાં ગવાતી હતી ને, પણ મારે બે જ લીટી હમણાં ગાવી છે. પણ તે પેલા નરેન્દ્રભાઈ મોદીની વાત કરવી છે મારે, કે હાવજ માણસ છે, પીઠ માણસ છે. આમ આમ તો બોલે ને ભૂકા કાઢી નાખે. એકસો આઠની જે સુવિધા આપી એ બીજા કોઈ આપી કાંઈ? કેન્દ્ર સરકાર હુડતાળે હુડતાળે વરે હું તમને કહું ધોતિયા કેન્દ્ર મોકલતી હતી, બીજું કાંઈ આવે જ નહીં. એક પછેડી જ મોકલે જાવ તને કાં ખાળિયા ખોદે, બસ સીતારામ, બીજું કાંઈ આવે નહીં. પણ મોદી સાહેબ આવ્યા ને ગુજરાતના, આમ તો તમે રોડ જોવો, કાલ રાતે ગઈ રાત મારો કાલાવાડ પ્રોગ્રામ હતો, બે કલાક ને ત્રીસ મિનિટમાં ગાડી ત્યાંથી અહીં પહોંચી જાય. એનું કારણ રોડ લાલ સટક જેવો, આપણે એમ થાય ઓસરીમાં તો પછી એવો રોડ, કાલાવાડથી છે જસદણ સુધી રોડ એવા. અને નરેન્દ્રભાઈ મોદી આમ બોલે ને ગુજરાતના ભાઈઓ બહેનો આમ બોલે ત્યાં નાખીને આમ ફૂફાડો એમ કરે, આપણે એમ થાય ડમફરી હાલે આવતા રોડ હમણાં બનાવી નાખશે. વાલા ભાઈઓ બહેનો ગુજરાતને આમ એટલું ટોપ બોલે ને આપણે એમ થાય ખાવા દેશી, હા એટલું ટોપ બોલે. ધોલેરા બંદરની માલિપા સોનીનું ગુજરાતને લાગીને વાલા ભાઈઓ બહેનો મારે બંદરને એક નવું જીવન દેવું છે, થોડો થોડા ઉછી ના દે ને એ બધાનું હાલે. હે, પણ નરેન્દ્રભાઈ નરેન્દ્રભાઈ છે હો ભાઈ, બોલો ને. અને મારી બહેનો તાતા અહીંયા બહેનો કઈ કહેવાય નહીં, બોલો ના બોલે તા બહેનો. ગઢડા એક દી રાતે દોઢ વાગે પ્રોગ્રામ પૂરો કરીને આવતો એમાં બે જણા ફૂલ થઈ ગયેલા. તે અમારે ત્યાં પાંત્રીસ પાંત્રીસ ફૂટના ગેટ છે, કેટલા પાંત્રીસ ફૂટના ગેટ, કે ખટારો આખો કપાનો ભર્યો હોય ને તો અડે નહીં. એમાં દરબાર બે જણા પીન ફૂલ થઈ ગયેલા, સરસા કરતા, મેં ગાડી ઊભી રાખી. તો એ એક પી ગયેલો, બીજા પી ગયેલા, શું કહેતો ખબર? એ કે મોટા નિશો નમીન હાલી જાય ચાર પગે, નકર ગેટે અડી જઈશું. લે, આ પાંત્રીસ ફૂટનો ગેટ છે ને અડી જશો તમે. બે એવી સરસા કરતા. એમાં સાહેબની ગાડી આવી, સાહેબ બહુ રાશિ મુકાયેલા, બે હોટા મૂક્યા હોય એટલે નિશા હાલતા તો ગેટની બહાર જઈને કે એ કહો આટલું નિશાન તો અડી ગયા. એટલે બોલો આનું તમે શું કરો? કે આટલા હેઠા નીમાં તો અડી ગયા. બોલો, પણ એને ખબર જ નથી. પી જાય પછી શું થાય? હે, પીવા જેવો રસ જો કોઈ હોય ને તો એ હરિરસ છે. જો હનુમાને હાસા દિલથી પીધો, ગામો ગામ એના મંદિર છે. ગઢવી હાસું ખોટું? હે, હરિરસ પીધા જેવો છે જો હનુમાને પીધો, જોઈ જવો જગ આખીની માલપા હનુમાનની આજે આખો ગામે ગામ હનુમાન જયંતિ આજ ઉજવણી થતી છે. શું કામ કે એને કાયમ રામનો જ રસ પીધો. હે, રામનો રસ પીધો. પણ એકસો આઠ નો અવાજ એક લઈ લો, થોડોક નીકળતો રાજકુમારને નાના પાટેકર, એ બે ટૂંકમાં જાતા હોય અને અવાજ લેવો છે ને, લઈ લઈ. હા, આ વખતે આમ ઠેકીને બહુ નથી કહેતા કે હા હા અવાજ લેજે, એમ તો નથી કહેતા. હા એમ બોલે દાતારનું લિસ્ટ એમ તૈયાર રાખજો. ये आधे घंटे से गाड़ी चली जा रही है, मुझे तो मेरी जान की कोई परवाह नहीं, लेकिन आप इस तरह से खुलेआम गाड़ी में घूमते हैं, आपकी जान के लिए ठीक नहीं है ब्रिगेडियर साहब। वागले, तुम जिस गाड़ी में बैठे हो वो मामूली गाड़ी नहीं है। मामूली इंसान मामूली गाड़ी में बैठते हैं। ये गाड़ी बुलेट प्रूफ है, इसमें बम लगाया गया हो तो हमें ट्रांसमीटर से पता चलता है। बहादुर, काला बटन खींचो। लेकिन ये हम जा कह रहे सर, ना कुछ अता पता। वागले, हमारा साल में एक बार राजपूताना रिजाइनमेंट होता है, वो कहीं भी हो हमारा जाना जरूरी होता है। हम नाचते हैं, गाते हैं और कुछ जरूर पीते हैं। सर ये नाचने गाने की बात तो ठीक है, लेकिन जब पीने की बात आती है तो मुझे डर लग रहा है, कहीं मैं पीकर लुढ़क गया तो। अरे वागले, आखिर कंधे किसके लिए है? तुम्हारे लिए तो है। हम तुम्हारे घर तक छोड़ जाएंगे, वादा रहा। પછી બે જાય, એનો ઓલું બંકર હોય ને ગુફા, હા એમાં જાય, પછી બે ગીત ગાય. હમ હમ હે તુમ તુમ હો, ના હમ કમ હે ના તુમ કમ હો, યાની યાર કી હે યારી નિભાની, પીલે પીલે ઓમર રાજા, પીલે પીલે ઓમર જાની. अरे पानी में मिले तो लगे पानी जैसी, अरे पानी में मिले तो लगे पानी जैसी, अरे जिस्म में मिले तो लगे जवानी जैसी, जवानी जैसी, जवानी जैसी। अरे पानी में मिले तो लगे पानी जैसी, अरे जिस्म में मिले तो लगे जवानी जैसी, जवानी जैसी, जवानी जैसी। चाल तेरी ये क्या मस्तानी, पीले पीले ओवर जानी, यार की है यारी निभानी, पीले पीले ओवर राजा, पीले पीले ओवर जानी। यो मोहब्बत ही इबादत है, हाँ इबादत ही मोहब्बत। તમારો ભાવ હતો એટલે બે લીટી લીધી, પણ એક એક ભાઈ મને આજ બહુ યાદ હારી અપાવી છે, બહુ સરસ યાદ. ઘણા વર્ષોથી JOKS હમણાં હું બોલ્યો જ નથી, આજ મને સંભળ્યું એને સામેથી. હા, તમે જો તમે મને તમારો ભાઈ છો ને જેવો તેવો ન સમજશો, તમે મારી વાત માનશો નહીં, કેમ કે મારી પાસે બ્રાન્ડ નથી ને કોઈ આમ એવું કેસટ ને આવું માર્કેટમાં નામ નથી ને મારું, એટલે તમે ન માનો. અત્યારે કેવું હોય ખબર, સુખી માણસ હોય એકવાર નામ બહાર પડી જાય પછી બગસરું પહેરે ને તો હોનું, અને સારો માણસ હોય, સત્યવાન હોય, ડાયો હોય, સાચો હોય, પણ સતત સત્ય પહેરીને નીકળ્યો ને તો એ બગસરું છે.